નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં દારૂબંધીનો કાયદો પોકળ સાબિત થઈ રહ્યો છે. તેનું જીવતું જાગતું ઉદાહરણ એટલે મંજુસર પોલીસ સ્ટેશનથી માત્ર 3 કિલોમીટરના અંતર પર આવેલ આસોજ ગામમાં ખુલ્લેઆમ બિંદાસ ગેરકાયદેસર રીતથી અંગ્રેજી શરાબની બોટલો, કોટરિયા અને બિયરના ટીન વેચાઈ રહ્યા છે. સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ આસોજ ગામના બે માથાભારે લિસ્ટેડ બુટલેગરો છેલ્લા કેટલાક સમયથી અંગ્રેજી શરાબનો ગેરકાયદેસર રીતથી અડ્ડો ચલાવી રહ્યા છે અને એ પણ બિંદાસ. ગામના રોડ રસ્તા પર અને આજુબાજુના શહેરના તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના માણસો ઠંડી બિયરના ટીન, અંગ્રેજી શરાબના કોટરિયા, અંગ્રેજી શરાબની બોટલો પીવાની મોજ માણવા આસોજ ગામના બસ સ્ટેન્ડમાં બેસીને પી રહ્યા છે. રોડ રસ્તા પર મૂકેલા બાંકડા પર બિંદાસ પીવા બેસી રહ્યા છે. એવી જ રીતે આસોજ ગામના તળાવ પાસે આવેલ મોટા વડની નીચે જેમ પિકનિક પ્રવાસ કરવા આવતા હોય એવી રીતે તળાવના કિનારે બેસીને, વડના છાયા નીચે બેસીને ઠંડી બિયરની, અંગ્રેજી શરાબની, વિસ્કીની પીવાની મોજ માણવા આવી રહ્યા છે. શું આની જાણ મંજુસર પોલીસ સ્ટેશનના ડી સ્ટાફને છે ખરી કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી સ્ટાફને આની જાણ છે ખરી કે પછી આ બધું પરવાનગી, પરમિશન, છૂટથી ચાલી રહ્યું છે તેવી ચર્ચા ચાલી રહી છે. મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ વેમાલી ગામ અને આસોજ ગામમાં પાછલા કેટલાક વર્ષોથી ગેરકાયદેસર રીતથી કેટલાક ચોક્કસ લિસ્ટેડ માથાભારે બુટલેગરો અંગ્રેજી શરાબનો ગેરકાયદેસર રીતથી અડ્ડો ચલાવી રહ્યા છે. તેની જાણ પોલીસ તંત્રને છે ખરી કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે કે દાળમાં કશું કાળું છે તે જોવાનું રહ્યું. ટૂંક સમયમાં વડોદરા ટુડે ન્યૂઝ ચેનલ આસોજ ગામના બંને માથાભારે લિસ્ટેડ બુટલેગરોના નામ, ફોટા તેમજ અંગ્રેજી શરાબ લેવા આવતા માણસો તેમજ અંગ્રેજી શરાબ, ઠંડી બિયર લેવા આવતા અને પીવા બેસનારા માણસોના લાઈવ વિડીયો સમાચારમાં પ્રસિદ્ધ કરશે.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.